વડોદરા શહેર નજીક નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલી કલ્પસૂત્ર કેમિકલ કંપની દ્વારા રક્તદાન અંગે જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત કલ્પસૂત્ર કેમિકલ કંપની દ્વારા દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં કામદારો તેમજ ઉદ્યોગકારો અને આસપાસના ગ્રામજનોની સુખાકારી અને સ્વાસ્થ્યની ચિંતા કરીને મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ રક્તદાન કેમ જરૂરી છે તે અંગે જનજાગૃતિ ફેલાવવા અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી નંદેસરી ઔદ્યોગિક વસાહત તેમજ આસપાસના ગામોમાં ફરી હતી. રેલીમાં કંપનીના સત્તાધીશો તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
બારમી માર્ચના રોજ કલ્પસૂત્ર કેમિકલમાં રક્તદાનનું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અમે અહીં બ્લડ ડોનેટ કરવા માટે જનજાગૃતિ માટે એક રેલીનું સુંદર પ્રદર્શન કર્યું હતું. આ રેલી કાઢવાનો અમારો મુખ્ય આદેશ અને હેતુ એ જ હતો કે વધારેથી વધારે લોકો આ મહાકુંભ રક્તદાનમાં જોડાય અને આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે બધા પણ આ મહાદાન રક્તદાન બારમી માર્ચે જે કલ્પસૂત્ર કેમિકલમાં રાખવામાં આવેલ છે, તો એમાં બધા જોડાઓ અને મહાદાન કરો, રક્તદાન કરો એવી જ શુભેચ્છા.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.